નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઉપલેટા તાલુકાના સમઢીયાળા ગામે ખેતરમાં લાગી આગ. સૂકા નીણ ઘાસમાં આગ લાગી. આગ લાગવાનું કારણ અકબંધ. ખેતરમાં આગ લાગતા સૂકું નીણ ઘાસ સળગતા ખેડૂતને મોટું નુકસાન પહોંચ્યું છે. ખેતરમાં આગ લાગતા ઉપલેટા ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. Reporter Amrutbhai Ranva, Gujarat secure news, Upleta.
ઉપલેટા તાલુકાના સમઢીયાળા ગામમાં આગ લાગેલી, સાત આઠ વાળા બળી ગયેલા અને આગ બુઝાવેલા આવેલા સમઢીયાળા ગામમાં.
રેડી.
પાસેથી આ હંધાઈ વાડામાં આગ લાગી છે. એક કેડી એક વાડામાં બપોરના બે વાગ્યાથી સાંજના આઠ વાગ્યા લગન સતત સરખું છે. હંધાઈની નીણ, જાહેરની નીણ,
ભૂકો, માંડવીનો ભૂકો,
માંડવીનો ભૂકો એ હંધું હરકી ગયું છે. હવે અમારે આ હોય કરો.
પશુઓનો બચાવ કરેલો છે. બરાબર.
એ દાંત કાઢો ઘડી. પચીસ પચીસ ત્રીસ ત્રીસ હજારની હંધાઈના વાડામાં નીણ હતી, જાહેરની ને ભૂકાની. તો એ પ્રમાણે આઠ દસ વાડામાં અંતે હરખું છે.